હેલો બાળ દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું મજાના ઉખાણા ભાગ 24. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. નાની ને બહુ પ્યારી છે, ચકચક દાણા ચણતી જાય, ઘર આંગણે એ શોભે છે, કૂદકા મારતી ચાલતી જાય. બોલો એ કોણ?
ચકલી.
દૂર દૂર સુધી નજર નાખીને ખાવાનું એ શોધે છે, સૌથી ઊંચું ઉડે ગગનમાં, મરેલા પશુ એ ખાય છે. બોલો એ કોણ?
ગીધ.
કલગીવાળો એ છે ભાઈ, સૌને ટોડલે બેસે છે ભાઈ, પીછા પાથરી કરે કળા, ટહુકા કરતો જાતો એ ભાઈ. બોલો એ કોણ?
મોરલો.
પીળો મારો રંગ છે, મીઠી મારી સુગંધ છે, નાના મોટાને વાલો છું, ડઝનમાં હું વેચાવ છું. બોલો એ શું?
કેળા.
નારી જાતિ પણ મૂછો છે, હત્યા કરે તોય સજા નહીં, ચોરી કરે તોય ગુનો નહીં, એની બીકે બારી બારણા બંધ થાય. બોલો એ શું?
બિલાડી.
દરિયામાંથી નીપજે નહીં, વણ પાણી પાયે થાય, ચતુર હોય તો જાણજો, અઢારે આલમ ખાય. બોલો એ શું?
મીઠું.
નહીં વાંસલો નહીં વીંજણો, નહીં કારીગર કે સુથાર, અધર મહેલ ચણાવ્યો, રાજા ભોજ કરે વિચાર. બોલો એ શું?
સુગરીનો માળો.
રંગબેરંગી લકડકનાર, વાત કરે ન સમજે સાર, સૌ ભાષામાં બોલે એ, ચાલે ત્યાં આંસુની ધાર. બોલો એ શું?
બોબોલપેન.
સવારે સૌને જગાડે છે, મુગટ એને માથે શોભે, માતાજીનું પણ વાહન છે, કહો સખી એ કોણ છે?
કુકડો.
તો બાળકો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી મળશું નવા વિડીયોમાં.